surat શહેરમાં ગુનાખોરી ડામમાં પોલીસ મથી રહી છે, ત્યારે અસામાજિક તત્વો હત્યા સહિતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. આવા ગુનેગારો સામે પોલીસ પણ લાલ આંખ કરી છે અને ઉત્તરાયણ પોલીસે નજીવી બાબતે થયેલા ઝઘડામાં યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ઝડપી પાડ્યા છે. સુરતમાં ગુનાખોરી ખૂબ જ વધી રહી છે. હત્યાના પ્રયાસ સાથે હત્યાના બનાવમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. તે ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં ઉત્તરાયણ પાર હાઉસના E42 quarter પાસે પાર્થ વ્યાસ નામના ઇસમની શૈલેન્દ્ર યાદવે નજીવી બાબતે થયેલા ઝઘડામાં સેવારામ ગણપતરામ રસનિયાન સાથે મળી પાર્થ વ્યાસને માર મારી ચહેરા પર ઇજાઓ કરી તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. આ બનાવ લઈને ઉત્તરાયણ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ લાશનો કબજા લઈ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 can Damor, અધિક પોલીસ કમિશનર ઝોન 5 RP Barot, મદદનીશ police commissioner L division DS પટેલના માર્ગદર્શન હેઠળ ઉત્તરાયણ પીઆઈ ડીયુ બારડ અને સેકન્ડ પીઆઈ એનજી પટેલ તથા પીએસઆઈ AR પાટીલની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે નામ હેડ કોન્સ્ટેબલ સમીરભાઈ ભીમજીભાઈ તથા નામ પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ ચંદ્રસિંહને મળેલી બાતમીના આધારે હત્યારા શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવની તથા અનામ હેડ કોન્સ્ટેબલ મનોજ પ્રવીણ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ વિશાલ અશોકસિંહ અને રવિરાજ નિરૂભાની ટીમે સેવારામ ગણપતરામ રસેનિયાને ઝડપી પાડ્યા હતા. હાલ તો ઉત્તરાયણ પોલીસે નજીવી બાબતે યુવાનની હત્યા કરી ભાગે છૂટેલા હત્યારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.